બજારમાં એક નવો આઈફોન લોન્ચ થાય છે અને તે ધ્યાને આવે છે પોલીસ ઇન્સ્પેક્ટરના. એક વ્યક્તિને કહે છે કે નવો આઈફોન તારે આપવો પડશે, નહીં તો તારા ધંધા બંધ કરી દેવામાં આવશે. ત્યારબાદ આ પોલીસ ઇન્સ્પેક્ટરનું શું થાય છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત પોલીસમાં જે વર્ગ બેના પોલીસ ઇન્સ્પેક્ટર હોય છે તેમનો એટલો તો પગાર હોય છે કે તે સન્માનજનક રીતે તેમનું ઘર ચલાવી શકે, પરંતુ આ ખાખી પહેર્યા બાદ તેમને એક વૈભવી લાઈફસ્ટાઈલ છે તેના શોખ પણ જાગતા હોય છે. અને ગુજરાત પોલીસમાં એવા કેટલાય પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ પણ પડ્યા છે કે જેમને મોંઘા ફોન, મોંઘી કાર, મોંઘા ફ્લેટો અને એકદમ હાઈફાઈ જીવન છે તેમની પોલીસમાં આવ્યા બાદ આદત પડી જતી હોય છે. તેમનો પગાર તો એટલો પૂરતો નથી હોતો, ત્યારબાદ તે વહીવટ અને વ્યવહારમાં સામેલ થઈ જાય છે, હજારોથી લાખો રૂપિયા કમાય છે અને હાઈફાઈ લાઈફસ્ટાઈલ જીવતા હોય છે. પરંતુ ક્યારેક આ તેમના શોખ છે તે તેમની ઇજ્જતના ધજાગરા પણ ઉડાડતા હોય છે. અને આવી જ એક ઘટના બની છે નવસારીના જે મરીન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા દિનેશ કુબાવત સાથે. કેમ કે ધોલેરા બંદર પર જે બોટો છે તેના માલિક ડીઝલનું જે લાઇટ છૂટક વેચાણ કરી રહ્યા હતા તેને તેમને પોલીસ સ્ટેશન બોલાવે છે અને કહે છે કે તારે આ લાઇટ ડીઝલ છે તેનું છૂટક જો વેચાણ કરવું હશે તો તારે મારો વ્યવહાર તો કરવો પડશે, નહીં તો તારો ધંધો બંધ કરી દેવામાં આવશે. આ પોલીસ ઇન્સ્પેક્ટરની નજરે આ નવો આઈફોન જે બજારમાં આવેલો હતો તે જ કેવળ દેખાતો હતો અને આ વેપારી પાસે નવા આઈફોનની તે માંગણી પણ કરે છે. આ વેપારી છે તેના પાસે એટલા પૂરતા પૈસા પણ નહોતા અને તે આઈફોન આપવા માટે ઈચ્છિત પણ નહોતો. તેથી તે એન્ટી કરપ્શન બ્યુરોનો સંપર્ક કરે છે અને એન્ટી કરપ્શન બ્યુરો પૂરેપૂરી ટ્રેપ ગોઠવે છે. આ પોલીસ ઇન્સ્પેક્ટરના કમનસીબ પણ હતા કે તે તેમના ચેમ્બરમાં આઈફોન છે તે લઈ રહ્યા હતા અને તે જ સમયે એસીબી તેમને ઝડપી લે છે. આઈફોનની કિંમત ફક્ત દોઢ લાખ રૂપિયા જ હતી. આ પોલીસ ઇન્સ્પેક્ટર જો ઈચ્છતા તો તેમના પગારમાંથી બચત કરીને પણ આ આઈફોન ખરીદી શકતા, પરંતુ તેમને કેવળ અને કેવળ આઈફોન દેખાતો હતો. આમ હવે આ પોલીસ ઇન્સ્પેક્ટર હવે એસીબીની ઝપટે પણ ચડ્યા છે અને મીડિયાની હેડલાઇન પણ બન્યા છે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.